સુરતના ડિંડોલી વિસ્તારમાં તળાવ પાસેથી તેજી દેવાયેલા નવજાત બાળકીનું ડિંડોલી દ્વારા તાત્કાલિક રેસ્ક્યુ કરી સારવારની વ્યવસ્થા કરાઈ હતી તો તરછોડાયેલા બાળકીની તમામ જવાબદારી સુરત પોલીસે સ્વીકારી છે અને સુરત પોલીસ બાળકીના વાલી અને બનીને નવજાત બાળકીની નામકરણ વિધિ યોજી હતી બાળકીના આરોગ્ય સુરક્ષા અને ભવિષ્યની સંપૂર્ણ કાળજી પોલીસ દ્વારા લેવાશે સુરત પોલીસ કમિશનર સહિત પોલીસ અધિકારીઓ અને મહિલા કર્મચારીઓના નામકરણમાં હાજર રહ્યા હતા તો સુરત પોલીસના ભર્યા પગલાંની સેર વળવા પ્રશંસા કરાઈ રહી છે આજથી છે દિવસ પહેલા ડિંડોલી પોલીસ સ્ટેશન સુરત શહેરના એના વિસ્તારમાં દેલાળવા ગામ આવે છે ત્યાંથી સરપંચ શ્રી હાર્દિકભાઈ એના ફોન આવ્યા મારે પોલીસ પીઆઈ ઉપર કે તલાબના પાળા ઉપર જોઈએ કોઈ એકદમ તાજા જન્મેલી દીકરીના કોઈ રાત્રે દસ વાગે એ મૂકીને જતા રહે છે તાત્કાલિક પોલીસની ટીમ પહોંચી જોઈએ અમારી પોલીસની ગાડી પહોંચી સાથ એકસો આઠને બી અમે લોકો તુરંત મેસેજ કરી દીધા હતા જ્યારે અમારા પોલીસ મહિલા અમારી અધિકારીઓ પહોંચી ત્યાં જોઈએ ત્યાં જોઈ કે એક દીકરી જોઈએ એના તુરંત તાજી જન્મેલી દીકરીને કોઈ મૂકીને જતા રહ્યા છે રાત્રે દસ વાગે ઠંડી ખૂબ ઠંડ પણ હતી જોઈએ અને આમાં છતાં જો દીકરી હતી હસતી હતી જોઈએ તો એના સ્માઇલ જોઈને જોઈએ એના નામ બી અમે લોકો હસતી રાખે જોઈએ અને તાત્કાલિક એના હોસ્પિટલ લઈ ગયા હોસ્પિટલમાં એના સારવાર સારવાર અને ચેકઅપ થયા જોઈએ એકદમ સંપૂર્ણ હેલ્ધી ડૉક્ટરશ્રી જણાયેલ કે હેલ્ધી દીકરી છે જો એ અને પછી તુરંત સીડબ્લ્યુસી જો સેન્ટર છે ચાઇલ્ડ વેલફેર સેન્ટર છે કતાર ગામ ત્યાં એના મૂકવામાં આવેલા છે અને આજે છઠ્ઠા દિવસ છે એના તો દીકરીના આજે નામકરણ અને છઠ્ઠીને પૂજન બી ડિંડોલી પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં અમારા પોલીસ પરિવાર અને અમારા મીડિયાના મિત્રો અને અમારા જો નગરજનોના પ્રેઝન્સ પણ કરવામાં આવેલા અને નામ પણ હસ્તી રાખવામાં આવે અને કાયદાકીય રીતે જો પ્રક્રિયા કરવાની હોય છે આ અમે લોકો કરીએ છીએ જો ડીએનએ લેવાના હતા બધા અમે આ પ્રક્રિયાના ભાગરૂપે અમે બધા કરીએ છીએ સાથોસાથ જો આ દીકરીનું સુંદર ભવિષ્ય રહે એના બી જો સરકારીને ધારાધોરણ મુજબ જો એ ડોપ્શનની કાર્યવાહી થાય આ તો આગળની પ્રક્રિયાઓ છે અત્યારે અમે લોકો એના નામ હસ્તીના નામે એકાઉન્ટ બેંક એકાઉન્ટ ખોલીએ છીએ અને આ એકાઉન બધા અમે લોકો જો પોલીસ ડિપાર્ટમેન્ટમાં તમામ નાનાથી મોટા કર્મચારીઓ અધિકારીઓ એના બધા લોકો કન્ટ્રીબ્યુટ કરશે અને જ્યારે ફાઇનલી હસ્તીને જો નવા ઘર મળશે ત્યારે અમે લોકો એને સીટ પણ કરી દેવાના છે આ એક બહુ જ સુંદર જો અમારા એક વાત કરીએ કે અમારી સમાજ જો છે સમાજમાં દીકરીઓને સૌથી જ્યાં મહત્ત્વ હોય છે જો અમે લોકો પૂજીએ છીએ જ્યારે નવરાત્રિ હોય છે તો એના માતા તરીકે પૂજીએ છીએ અને આજે અમારે પોલીસ સ્ટેશનના એક દુર્ભાગ્યમાં બી એક સૌભાગ્ય મળેલા છે કે અમે એના જો અમે લોકોની સેવા કરવાના એના નામકરણ કરવાના અને એના લાલન પાલનમાં જો જેટલા બી મદદ હોય એટલા કરવાનો જો મોકો મળ્યા છે તો એના માટે હું ડિંડોલી પોલીસ સ્ટેશનના પૂરા સ્ટાફ સિનિયર અધિકારીઓનું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ઉમીદ રાખું છું કે માતા રાની કૃપાથી આ અમારી દીકરી હસ્તી એને ખૂબ સુંદર ભવિષ્ય બનશે અને આ બધા લોકો આવ્યા છો તો આપને થકી પણ અમે મેસેજ બધાને આપીએ છીએ એવા પેરેન્ટ્સના કે જો દીકરીઓ ના જોઈને જો મૂકી દેતા હોય યા કોઈ બીજા કારણસર મૂકી દેતા હોય તો એવા નહીં કરવા જોઈએ જોઈએ અમારા જો દીકરી જોએ અમારા આજ જ સમાજના ભવિષ્ય છે જોએ તો બધા લોકોને વિનંતી છે કે એવા કોઈ પણ કૃત્ય નહીં કરવા જોઈએ જેના લીધે આ પ્રકારની સ્થિતિ આવે આ તો સરપંચશ્રી તાત્કાલિક જોઈ લીધા રાત્રેમાં જોઈએ અને તાત્કાલિક અમને ઇન્ફોર્મેશન મળી ગઈ પોલીસ પહોંચી ગઈ અને પૂરી અમે લોકો લઈ આવ્યા લો નહીં ખબર પડી હોત તલાબને પાળે હોત અને જંગલી જાનવરો ફરતા હોય સવારે એટલે ઠંડી પડતી હોય તો કોઈ અઘટિત બનાવ બની શકતા હોય તો બધાના અમે વિનંતી કરીએ છીએ એવા કોઈ પણ પ્રકારનો કોઈ કૃત્ય નહીં કરે અને આ એ બહુ સુંદર દાખલા છે પ્રજા અને પોલીસના સંકલનના કે ગામના સરપંચથી એના પૂરી ટીમ અમે જાણ કરી અને પોલીસ એના લઈ આવી સીડબ્લ્યુસી જો સરકારી અમારી સંસ્થા હોસ્પિટલ મીડિયા બધા લોકોને ખૂબ સારા સંકલન છે અને બધા વતી જોઈએ અમે ઉપરવાળા વિનંતી કરીએ છીએ કે દીકરીને ખૂબ સુંદર ભવિષ્ય રહે